હે ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને આજે ફરી એકવાર નવો રેસીપી video હું તમારી સમક્ષ, એટલે અમે, હું ને મમ્મીજી લાવી રહ્યા છે કે આજે છે ને શિયાળાની હોટ ફેવરેટ આઈટમ એવી અડદિયો અમે ઘરે બનાવવાના છીએ. જો મમ્મીજી બધું પ્રિપરેશન હજી કરે છે, તો આ વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે મસ્ત અડદિયોની રેસીપી તમારી સામે અમે લાવીએ છીએ. તો ભાઈ હવે હું તમને ટર્ન બાય ટર્ન બધી રેસીપી કહીશ કે આમાં કઈ કઈ વસ્તુ એડ થાય છે. પહેલાં તો આપણે ધાબો દઈએ છીએ, એટલે એના હાટું લીધો છે અડદનો લોટ, કરકરો લોટ, સાથે છે થોડોક ચણાનો લોટ, આ સાથે એમાં એડ થશે થોડુંક ઘી અને થોડુંક દૂધ.
કરકરો ધાબો દેવા માટે
યસ, આવી રીતે આનો ધાબો દેવાશે. આ અડદિયાનો ધાબો છે ને એટલા માટે દેવામાં આવે છે કે અડદિયો છે ને કણીવાળો અને એકદમ સોફ્ટ બને, એટલે વધીને અડધી કલાક કે કલાક છે ને આ ધાબો દેવામાં આવે છે અને પછી અડદિયાની શરૂઆત થાય રેસીપી બનવાની. તો ભાઈ હવે આમાં એડ કર્યો છે 2 ચમચા ચણાનો લોટ. ચણાનો લોટ એટલા માટે એડ કર્યો છે કે છે ને અડદિયાનો સરસ સ્વાદ આવે. તો ભાઈ હવે ચણાનો લોટ અને અડદના લોટને મિક્સ કરી લીધો છે અને એમાં આજે થોડુંક દૂધ લીધું છે, મલાઈવાળું એ દૂધ અને થોડુંક ઘી એડ કરીને આપણે હવે આને ધાબો દઈ દઈશું.
ઘી લઈ લે.
તો ભાઈ અમે છે ને 1.5 કિલો અડદના લોટનો અડદિયો બનાવીએ છીએ. એમાં અમે લીધો છે 1.5 કિલો અડદનો લોટ અને 50 તે 70 ગ્રામ જેટલો ચણાનો લોટ, 2 ચમચા જેટલો, અડધી વાટકી દૂધ અને એક નાની વાટકી એટલે 3 થી 4 મોટી ચમચી ઘી દાબો દેવા માટે. મસ્ત મજાનો છે ને બધો લોટ અને અંદર નાખેલું દૂધ અને ઘી મિક્સ થઈ ગયું છે. એટલે હવે છે ને આવી સરસ મજાની રીતે લોટને દાબી દેવાનો. તો ભાઈ મસ્ત મજાનો જો આપણો દાબો આ આવી ગયો છે. અડધી કલાકથી પોણી કલાક રાખ્યો અને હવે એને આપણે આવી રીતે ભાંગી નાખીએ અને પછી ચાળી લઈએ, એટલે છે ને કોઈ પણ નાની મોટી આમાં ગાંગડી કે એવું કાંઈ ન રહે. તો ભાઈ લોટ મિક્સચરમાં દળીને વ્યવસ્થિત કરી નાખ્યો ને હવે જો કઢાઈ મૂકી દીધી છે. એમાં એવું હોય છે કે જેટલો આપણે લોટ લીધો ને, અમે 1.5 કિલો લોટ લીધો, તેની સામે 1.5 કિલો ઘી અને 1.5 કિલો ખાંડ, બધું માપસર જ આમાં એડ કરવાનું હોય. તો હવે આપણે ઘી ઉમેરી દઈએ આમાં.
અને ઘી છે ને તમે ગમે તે વાપરી શકો છો, ગાયનું કે ભેંસનું, તમે જે વાપરતા હો ને એ ઘીથી તમે અડદિયો બનાવી શકો છો. ઘી થોડું ગરમ થઈ ગયું છે અને હવે એમાં લોટ એડ કરીએ. સતત હલાવતા જાવ એટલે શું અંદર આ ગાંગડા પડે ને એ ગાંગડા ન પડે. અને આને છે ને ધીમા ગેસે શેકવો એટલે વ્યવસ્થિત શેકાઈ જાય અને આની અંદર લમસે એક કંઈ ન રહે. તો બે ઓલમોસ્ટ હવે છે ને આ બ્રાઉન કલરનો થવા જ આવ્યો છે, પણ હજી આનાથી થોડોક વધારે બ્રાઉન કલરનો થવા દેવાનો અને કણી કણી વાળો થાય ને ત્યાં સુધી રાખવાનો. અને કહેવાય ને કે મને અડદિયો બનાવતા આવડતું નથી, પણ મમ્મી જે મને શીખવાડે છે એમ હું બનાવતી જાઉં. બાકી હું કાંઈ આની એક્સપર્ટ નથી, તો મારા મમ્મી જે એક્સપર્ટ છે એટલે એ મને શીખવાડે છે, એ બાને હું શીખી લઉં. તો ભાઈ જો આ હવે પૂરી રીતે શેકાઈ ગયો છે અને આનો દાણોય પડે છે, એટલે હવે આને છે ને થોડીક વાર ઠંડુ થવા દેવું પડશે. તો ભાઈ છે ને જો આ અડદિયાનું બેટર એ ઠરી ગયું છે અને એકદમ આ કણી કણી વાળો થઈ ગયો ને ઉપર જો ઘી દેખાવા માંડ્યું. હવે આપણે ખાંડની પાઈ લેવાની છે. એટલે જેટલો અડદિયોનો લોટ લીધો હતો ને 1.5 કિલો, એટલી જ તે ખાંડ લીધી અને એની હવે પાઈ લઈ લઈએ. તો ભાઈ જો છે ને આવી રીતે બે તારની ચાસણી લેવાની હોય, એ બે તારની ચાસણી આમ તો આવી જ ગઈ પણ મારા હાથમાં નથી આવતી. જો આવી ગઈ, દેખાય તમને લોકોને? એક જ તાર પડે છે હજી.
સાચું એટલે બે તાર.
તો ભાઈ જો તમારે છે ને આવી રીતે ચોકીમાં અડદિયો પાડવો હોય ને તો એ પેલા ઘી ચોપડવાનું, નહીતર છે ને અડદિયો ચોંટી જશે. અને બીજું ઈ કે અમે છે ને અડદિયામાં કાંઈ નાખ્યું નથી, ખાલી બદામ જ નાખીએ, કેમ કે અમને કોઈને ગરમ મસાલાવાળો અડદિયો ભાવતો નથી. તમને ભાવતો હોય ને તો તમે સૂંઠ, ગુંદર ને એ બધું નાખી શકો છો તમારી રીતે, તમને લોકોને જેમ ભાવતું હોય એમ ઈ. અને હવે બસ ફાઇનલ બાકી છે ચોકીમાં પાથરવાનો. પાથરી ગયા પછી જોઈએ કેવો સરસ લાગે છે. ચાસણી આવી ગઈ બે તારની અને એને હવે આપણે આ અડદિયો કર્યો તો બ્રાઉન કલરનો એમાં નાખીએ છીએ અને પછી છે ને એક ધારું હલાવવા માંડવાનું. એને જો આવી રીતે એક જ બાજુ આમ હલાવ્યા કરવાનું એટલે ચાસણી છે ને આમાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય.
તો ભાઈ જો મમ્મીજીએ છે ને ચોકીમાં અને થાળીમાં અડદિયો પાથરી દીધો છે. અમારે ચોકી થોડીક નાની પડી ને એટલે થાળીમાં પાથરવો પડ્યો, નહીં તો ચોકીમાં બધો હમાઈ જાય.
બટકા ન પડે તો ગોળ પણ બને.
હા, તમારે જો બટકા ન પાડવા હોય ને તો ગોળાય બને. અને હવે આ અડદિયાનું થઈ રહ્યું છે ગાર્નિશિંગ. અમે છે ને પતરી કરવાની હતી આ બદામની, પણ એને બદલે ભૂકો કર્યો છે, કેમ કે ઈ મોટી મોટી આવે ને મોઢામાં એ નો મજા આવે, એટલે પછી ભૂકો કરી નાખ્યો. તો ગઈ સમજો કેવો મસ્ત મજાનો અમારો અડદિયો તૈયાર થઈ ગયો છે અને એકદમ સરસ રીતે જામી ગયો છે અને ઉપર એ બહુ સરસ રીતે ઘી જામી ગયું છે. હવે બસ એના બટકા પાડવાના બાકી છે, તો હવે એના બટકા પાડીએ. વાવ, સેટિસ્ફેક્શન બટકા પાડવા ઈ. તો આ હતી કંઈક અમારી અડદિયાની રેસીપી. I hope તમને આ રેસીપી ગમી હોય. આની પહેલાં અમે ઘૂઘરાની રેસીપી મૂકી હતી, હવે અડદિયાની રેસીપી મૂકી છે. હજી તમારે રેસીપી વ્લોગ જોતા હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા. અને I hope તમને બધાને આ વિડીયો ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.